રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકાર અને પ્રધાનમંત્રી મોદીની વિદેશ નીતિ ઉપર સવાલ ઉઠાવવાની સાથે જ ઇન્દિરા ગાંધીની નીતિની પણ વાત કરી હતી. ટ્રમ્પના દબાણ આગળ પ્રધાનમંત્રી મોદીએ સરેન્ડર કર્યું હોવાની વાત કર્યા બાદ રાહુલ ગાંધીએ પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનું ઉદાહરણ આપતા રાહુલ ગાંધીએ કહ્યું, તમને એક સમય યાદ હશે જ્યારે ફોન આવ્યો નહોતો, પણ અમેરિકાએ પાકિસ્તાન માટે યુદ્ધ જહાજ મોકલ્યા હતા અને હથિયારો આવ્યા હતા, પરંતુ ઇન્દિરાજીએ કહ્યું હતું કે હું જે કરવાનું છે તે કરીશ. આ જ ફરક છે, આ તેમનું પાત્ર છે, તે બધા આવા છે. આઝાદીના સમયથી શરણાગતિ પત્રો લખવાની આદત છે. જો થોડું દબાણ હોય તો આ લોકો શરણાગતિ સ્વીકારે છે. કોંગ્રેસ પાર્ટી એ શરણાગતિ સ્વીકારતી નથી. ગાંધીજી, નહેરુજી, સરદાર પટેલ આ શરણાગતિ સ્વીકારનારા લોકો નથી, પણ મહાસત્તાઓ સામે લડનારા લોકો છે.
इकहत्तर की लड़ाई में सेवेंथ फ्लीट आई थी, हथियार आए थे, एयरक्राफ्ट कैरियर आया था। इंदिरा गांधी जी ने कहा मुझे कुछ जो करना है मैं करूंगी। ये फर्क है, इनका कैरेक्टर है ये। ये सारे के सारे ऐसे हैं। आजादी के समय से सरेंडर वाली चिट्ठी लिखने की आदत है, तो ये इनका कैरेक्टर है। कांग्रेस पार्टी सरेंडर नहीं होती है। गांधी जी, जवाहरलाल नेहरू, सरदार पटेल, ये सरेंडर वाले लोग नहीं हैं, ये सुपर पावर से लड़ने वाले लोग हैं।